હો હમ બોલ મારી મમ્મી, શું કરે છે?
ઓહો, શું વાત છે, એટલી બધી હરખ ગયેલી ક્યાં છો?
લે, તારો અવાજ સાંભળતાની હાથે હું હરગેલી થઈ જ જાઉં છું, કાંઈ નવાઈની વાત નથી. બોલ.
હમ, તો તો સારું લે. આમ તો મને યાદ નહીં કરતી હોય ને, કામ જ એટલું હોય તાર ઘરમાં કામ.
અરે ના, એવું નથી. આમાં કેવું છે ખબર છે, બહારના કામે મારે કરવાના, ઘરના કામે મારે કરવાના, એટલે આમ જરા ટાઈમ ન મળે, બીજું કાંઈ. પણ તોય હું તને હમણાં યાદ કરતી હતી હો.
કેમ, કઈ રીતે?
અરે મારે છે ને જરાક સાડી લેવા જવું હતું, તો મેં કીધું તારી ચોઈસની સાડી લઈશ ને તારી જોડે જઈશ ને તો મજા જ કંઈક અલગ આવે.
હમ, કંઈક લેવું હોય તો એમાં સાંભળે કા?
એ તો ચોખ્ખી વાત છે ને મમ્મી, જ્યારે દીકરીને કંઈ લેવું હોય કે કંઈ કરવું હોય તો માં સીધી યાદ આવી જાય.
હમ અને નકરા ઘરના ને બહારના કામ કરવામાં જ રહી કે પછી કંઈક બહારની દુનિયા જોવીશ?
અરે હમણાં ગયા મહિને તો દુબઈ જઈને આવી છું, હવે હું છે બોલ.
દુબઈ જઈને આવી નવાઈ કરતી હતી લ્યો તઈ તમે.
હમ
અને તાર હા હું કરે છે?
કઈ નહીં, એ ભક્તિ કરે છે અંદર બેઠા બેઠા, પેલું જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ લખે પેલી બુકમાં, એ લખે છે બેઠા બેઠા.
હા, એ લખે છે. તો તારે હું ઘરના કામ નકરા ઢવડા ઢળવાના, બીજું કઈ નહીં કરવાનું?
હમ એ કરું ને, હું થોડું ઘણું હું કરું, થોડું ઘણું એ કરે, એમ ચાલ્યા કરે બધું.
તને એમ થાય કે હાલ હું દસ દી પંદર દી મારા મમ્મીને ત્યાં રોકાવા જાઉં? નહીં, તને તો કામ મારી યાદ આવે જ છે. તને તો હાહુ હારી લાગે તો કામના ઢળા ઢળ્યા કર ને એનો ઘર હાસે.
મમ્મી, એક વાત કહું તમને, હવે છે ને તમારે મારો મોહ ઓછો રાખવાનો, કારણ કે હું સાસરીવાળી થઈ ગઈ એટલે મારે સાસરીના કેટલાય કામ હોય.
હો, અખી નવાઈના તારે કામ બધા. એ તાર હાહુને કહી દેવાય કે મારથી એટલું બધું કામ નહીં થાય. અને છે ને બાના કાઢતા શીખો હવે થોડા, અને ખોટું બોલતા શીખો, નકરું બધું હાસું ન બોલો. હાસાને છે ને અત્યારે ધક્કા જ છે, ધર્મને ધક્કા લાગે એવું છે.
એટલે તમે કહેવા શું માંગો છો? આમ ચોખવટાઈથી બોલો એટલે ખબર પડે.
એટલે એમ જ તે કે આખા ઘરનું કામ ઢળશો ને તો તાર હાહુને કહેવાય આરો કરવા લાગે થોડું.
અરે મમ્મી, તમે ધીમે બોલો, મારા સાસુ ઘરમાં જ છે.
તે ઘરમાં હોય ત્યાં ફોનમાંથી ક્યાંય સાંભળી જવાના હતા.
હા, પણ હું આ બધી પંચાયત કરું છું કે એમને ખબર પડશે ને તો એમના દીકરાને ચડાવશે પછી.
ખબર હે ને પડે કાંઈ? તું એ અંદરની રૂમમાં તું કેમ ભક્તિ કરે તો પછી તું હું ઉપાધિ કરશ?
એ તો છે તો અંદરની રૂમમાં રૂમે લોક છે, એનો વાંધો નથી, બોલ.
હવે સાંભળ, જો છે ને અ, આ વર્ષે તે વેફર ને મમરી ને બધું પાડવાનું તું પાડી લીધું?
હમ ક્યાં પાડું હું એ બધું?
હમ, ક્યાંથી પાડે? તારે હાહુ તને ઘરકામમાંથી નવરી જ નથી થવા દેતી, એટલે તું ક્યાંથી પાડો? તારે હાહુને કહેવાય ઘર હાંસુ લે ને તો આ બધા કામ આડા તારે પતાવે.
વાત તો મમ્મી તમારી સાચી છે, પણ એમાંથી બોલાય નહીં ને આવું બધું.
હમ બોલાય છે ને નહીં?
હમ કેમ, કેવી રીતે બોલાય તો?
કહી દેવાનું હોય કે ભાઈ જો આ બધા કામ હું નહીં કરું, અડધા કામ કરવા લાગો કા રસોઈ બનાવવા લાગો કા કપડા વાસણ કરવા લાગો, બધું એકલા હાથે ન થાય. એકલું માણસ કેટલેક ભોગે? ઘરમાં પાંચ જણા છો તમે.
મમ્મી, એક કામ કરો, તમે ફોન મૂકો, હું હમણાં કંઈક કામથી બહાર જ નીકળવાની છું, તમને અહીં મળી જાવ. એક કામ કરો હો.
તું કાંઈ આવવાનું નથી, ખોટું બોલશો.
અરે હું હમણાં જ આવું છું, તમે ફોન મૂકો, હું તમને મળવા જ આવું છું હો ને.
પણ તું કામ પડતા મૂકીને આવી.
ના, પણ હું રસ્તામાંથી નીકળવાની જ હતી બહાર, તો મારા સાસુને કીધું હતું કે હું આવું છું દસ પંદર મિનિટમાં જઈને. હવે તમે ક્યાં બહુ દૂર રહો છો? હું આવી ગઈ, હાલો મૂકો.
આય
હા, તો મમ્મી છે જી આવો. આને કોઈ કેમ ઊભી છે?
અહીંયા બે ને તું તાર ભાભી છે ને અંદર, પછી કઈ વાત ન થાય આપણે. એટલે નકરું છે ને ગાંડાની જેમ કામ ન ઢળ્યા કરાય, ઘરની બહાર નીકળાય.
પણ ફોનમાં હું લગારા કરતી હતી, તું બોલ ને, હું કામ હતું?
નવારા લાગે તને?
અરે મમ્મી, તું જ્યારે આવી બધી વાતો કરે ને તો મારે આમ તેમ બધે જોવું પડે કે મારી સાસુ કંઈ સાંભળી નથી જાતી ને. એ તો તને ખબર છે ને કેવો સ્વભાવ છે એમનો.
તાર હાહુ ઉપર છે ને બધું કામ ધોઈને વયું જવાય, નીકળી જવાય.
આવું ન કરાય મમ્મી, તને ભાભી એવું કરે તો તને કેવું લાગે?
તાર ભાભી છે ડાયબો, ઘરનું કામ બધું સંભાળે લે, હું તો છૂટી રહું.
આ તો હું એવું કરું તો તને નડે છે.
એમ તો હું કામ કરાવું, હાવ એવી નથી હું.
તું કેટલીક બાજુ બોલે, તને કઈ બાજુ પકડવી મમ્મી? તારું બોલ, તારે કામ શું હતું એ કે.
મારું કામ એ તો આપણે પાંચ જાત્રા જઈએ બે માં દીકરી.
કેવી માં છે તું? અરે અહીંયા મારી સાસુ બીમાર પડેલા છે, મતલબ એમને ઝાડા ઉલટી કાલ રાતના હતા, તોય બિચારા કપડાં ધોતા હતા આજે, અને તું મને જાત્રા લઈ જવાની વાતો કરે છે.
હા તે કેના કરશે એનું? તું તું નહોતી હે તું એમ સેવા કોણ કરતું હતું કેતો તું મને? એમ ઘરનું કામ કોણ કરતું હતું?
મમ્મી, આવું ન શીખવાડાય મને.
તું શીખવાડતી નથી બુદ્ધિ વગરની. હું તને સમજાવું છું કે તું મારી હારે રે થોડીક. આ હું રહી એટલું નથી રહેવાની. હવે હું મારી જિંદગી પૂરી થવા આવી. તને તારી હાહુ હારી લાગે, માં પડવા દોડે.
ના ના, તમે બે હરખા છો મારા માટે, પણ આમ ન હોય. એક વાર છોકરી સાસરે જાય ને પછી પહેલા જવાબદારી, સૌથી પહેલી જવાબદારી સાસરીવાળાની જ આવે, સમજી ગયા તમે? પછી તમારે ત્યાં કંઈક તકલીફ હોય તો હું આવું છું ને દોડીને, ક્યાં ના પાડું છું?
તું મારી માં છો કે હું તારી માં છું?
અત્યારે તો મને એવું જ લાગે છે કે હું તમારી માં છું.
તો બસ હવે શાંતિ રાખ, મારે તારું આ ભાષણ નથી સાંભળવું, બરાબર છે? હા, ભાષણ દેવા નથી તને અહીં બોલાવી. તારે આવવાનું છે કે નહીં મને કેટલે ખબર પડે ટિકિટ લેવાની. ત્યાંથી પછી ફરવા જવાનું છે દ્વારકા ને બધું.
અરે રે બાપા, મારા ઘરમાં કામ ન હોય, મારે કોઈ પૂછવું ન પડે?
પૂછવાનું શું હોય? મારી મમ્મી ટિકિટ લાવી લીધી, વાત પૂરી થઈ.
વાહ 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 વાહ, ભાભી એવું કરશે તો ચલાવી લઈશ તું?
કાંઈ કાંઈ ભાભી એવું ભાભીને બાના કાંઈ જ ન. તું તારું કર અત્યારે, તને પૂછવું એટલો જવાબ દે.
હું નહીં આવું.
નહીં આવું એમ નહીં હાલે, મેં ટિકિટ લઈ લીધી.
લે, હમણાં કે ટિકિટ લેવાની છે, હવે કે ટિકિટ લઈ લીધી છે.
તો હું જોતી કે તું કેટલા પાણીમાં છો, પણ તું તો હાવ ભૂલી જ ગઈશ મને. હા, તને તાર હાવ સારી લાગશે ને.
અરે મમ્મી, તારે તો
હજી કહું છું તને, આ બધું કામ મૂકી દે, તારે હાવ કર્યા કરશે. આ તું નહોતી ત્યાં સુધી કેમ બધું કામ થતું હતું? બધા બાના છે બધા.
સાંભળો તો ખરા, પણ તમારે તો ઉલટાનો આમ ગર્વ ફીલ કરવો જોઈએ કે મારી છોકરી છે ને ખરેખર એની સાસરીવાળાનું વિચારે છે. તમારે આમ ખુશી થવી જોઈએ. એની જગ્યાએ તમે આવું કરો છો.
હું ક્યાં રોઉં છું? ખુશી જ મનાવું છું. હું ખુશ જ છું કે મારી છોડી હારે છે.
અરે ભાભી કેવું વિચારશે આપણે બે વાતો કરી તો.
એ કૂતી છે ને બેડરૂમમાં. હા, મારે એવું ન હોય તારી જેમ. તારે આવું કરે એવું હું મારું અવારે ન કરું. હું તો હરખી રીતે રાખું અને હું અડધું કામ કરવા લાગુ.
લે, કેટલીક બાજુ ફરે છે માં, મારી માં તને ક્યાંય ન પહોંચાય. હવે બોલ, હકીકતમાં બોલ, તારે મારું કામ શું હતું બોલ. તારું કામ એ હું કરવા તૈયાર જ છું, પણ મારી સાસરીવાળા પહેલા.
તો જા, હાલતી થા, જા, મારે નથી કામ તારું, જા.
અરે કરો ને બાપા, હું કામ હતું કોણ તમારા પપ્પા બે દીધી પછી કહેતા નહીં.
આ જવાનું બધું લેવા વસ્તુ.
હું લેવું છે, હું લેવું છે?
વેફરો પાડવી છે, મમરી પાડવી છે. તારે ભાવે વેફર મમરી વાળી ચોખાનો લોટ ઈ.
હા, મારી વાત.
પછી આપણે ફરવા જવું છે. સાચું કહું, હાલની ક્યાંક જાય મગજ.
અરે સત્સંગ કરો, મંદિરમાં જાઓ તમે.
મંદિરમાં નથી જવું, હાલની દમણ જાવું તું હો તો મને જવા મળે.
હે ભગવાન, આ કેવી માં છે જે મારી સાસરી સાસરીમાં હકે રહેવાય નથી દેતી હતી.
આખે રેવા દેવી વાળી ઠામા ફરવાનો છે ને, સમય છતાં ફરી લે.
એટલે આ સમય જ છે મારે મારું ઘર કરીને રહેવાનું હોય, મારે સાસુ સસરાની સેવા કરવાની હોય, મારા ઘરવાળા સામે મારી ઇમ્પ્રેશન સારી બનાવવાની હોય, કે રખડવા ન જવાનું હોય.
જા તું હાલતી થા, જતા મોઢું લઈને જાય.
અરે બોલો ને, આવી રીતે રિહાઈ ન જાઓ, પછી મને ચેન નહીં મળે.
હવે તે આવું ભાષણ સંભળાવવા ન આવતી મારી પાસે. જા
હું જાઉં? ખરેખર જતી રહું?
જા જા,
ખરેખર જતી રહું? કહી દઉં, પણ પાછી નહીં આવું, કહી દઉં છું.
તું મન દબાઈશો.
દબાવતી નથી, મતલબ એમ કે તમને મારા પ્રત્યેનો બહુ પ્રેમ છે ને, તો તમને એ માને બીવડાવું છું એમ.
મન જવાનું તારે ફોન કરીને ના પાડી દે, જમાઈને ફોન કરી દે, મમ્મી ઘર ગઈ હતી, મમ્મી રોકી દીધી છે, અમારે બહાર જવા જવું, શાદી પછી આવે. ફોન કર,
અરે ન કરાય એમ મમ્મી,
ફોન કરી દે સાંજે.
નો કરાય મમ્મી, એવું ન કરાય મારાથી, સિરિયસલી ન કરાય, એવું ના કરાય. અને તમે વિચારો તો ખરા, એ લોકોના કેટલા સપના હશે મારા માટે તો જોયા હશે.
કેવી સોડી છે આ, બીજાની સોડી હોય તો માની જાય, આ બાજુવાળી પબલીની સોડી એની માં આરે જ હોય. પાંચ દી હારે આમ હોય, પશુ દી અહીંયા પડી હોય એની મા પાસે.
કેવી વાતો કરો છો તમે પણ. હાલો અંદર જવું છે, ઘરમાં જઈ ભાભીને મળું કે ન મળું?
ત્યાં કાંઈ પાછી બાપ બાપતી નહીં કાંઈ.
હા તો આપણે બંને બેન વાતો કરીએ, ગરમી લાગે છે. ને ઘરમાં નહીં બોલાવો મને?
હા
કેવા છો?
શાંતિ હે ને, પેલા નક્કી કરે મારે હોવાત ને એક વાર જવાનું ફરવા.
હા હા જઈશ બાપા, હાલો.
હાલશે?
હા છે,
હા હાલ ફોન કરી દે ને.
અત્યારે ફોન નહીં કરું, કાલે કરીશ. હા કાલે જ કરાય ને, આજે ના જ કહેવાય. આ તો મેં પણ ઘરે જવાની બાને આવી.
લાય હું ફોન કરી દઉં, લાય.
લો, ફાવતો હોય ને તો લગાવી જો, લો લગાવો.
લગાવો. હાલો.
જા.
અરે અંદર ચાલો ને.
ન ખાવ માર, જા.
અરે પોતાની છોકરી ઘરે આવી છે ને ઘરમાં નથી લઈ જતી ભાઈ, જો કેવી છે. હું જાઉં છું તમારા સાથે હો, પછી કહેતા નહીં.
જા તો તાર ભાભીને મળી આય, જા.
નથી મારે મળવું, હાલો નહીં યાર.
આ એને ખોટી મગજ બગાડે છે તે.
ભાભી સુઈ ગયા છે, અવાજ ન કરો, ખરાબ લાગે. હાલો આપણે બે વાતો કરીએ, હાલો હાલ ને. એ તો આવું આવું ને માન બહુ મંગાવું તમારે.